મારી અંદર split personality છે મમ્મી, ક્યારે કઈ જાગી જાય ને ખબર નથી.
હમ.
Hello everybody, good morning. Good morning કરો બધા.
Hi, good morning.
Good morning.
ગઈકાલે મેચ હતી અને એમાં આપણી ઇન્ડિયા જીતી ગઈ છે અને બધા એટલા ખુશ હતા. ગઈકાલે મેચ પત્યા પછી લોકો ફટાકડા ફોડતા હતા અને મમ્મી બી બહુ ખુશ હતા, કારણ કે મમ્મા મેચ જોતા હતા. એકચ્યુઅલી મને ને પપ્પાને ઇન્ટરેસ્ટ ઓછો છે મેચમાં, એટલે અમે લોકો તો નહોતા જોતા, બટ જેવા જીતા મમ્મીએ બી બૂમ પાડી સખત. અને મમ્મીને જવાની ઈચ્છા હતી નીચે એવી રૂમમાં, બટ ના ગયા, કારણ કે બધા મળીને જોતા હોય અને એ વિક્ટરી સેલિબ્રેટ કરવી બહુ મજા આવે, એટલે પણ અમે ના ગયા. પણ નેક્સ્ટ ટાઈમ ચોક્કસ જશું. હા મમ્મી, આપણે.
ઓકે.
અને બીજું તો કાંઈ ખાસ, હા ખાસ એવું છે કે મને છે ને થોડા દિવસથી પેટમાં દુખતું હતું, તો અમે લોકો ગયા ને ડૉક્ટર પાસે, તો ડૉક્ટરે બે વસ્તુ ખાસ કીધી કે તમે પાણી પીઓ અને એક્સરસાઇઝ કરો. તો મને એક્સરસાઇઝ કોણ કરાવશે? Hello, one two three, hello, exercise મને કોણ કરાવશે?
કોની પાસે ગઈ? મમ્મી પાસે, પપ્પા પાસે?
પપ્પા પાસે.
તું દૂર દોડીશ.
તો ભાઈ પૂછે છે.
પણ તમે આમ કહો તો ખરા, હું તને કરાવીશ એક્સરસાઇઝ એમ,
મેં જ તને ગઈકાલે સામેથી કીધું કે હવેથી હું તને કરાવીશ એમ.
તો બી તમારે અત્યારે હું બધાને કહેતી હતી તો તમારે કહેવાય ને.
અચ્છા, ઓકે, તો હું કરાવીશ હો તને એક્સરસાઇઝ.
હા, યસ પપ્પા, ઓકે.
પણ સવારે વહેલી ઉઠી નહીં તું?
તમારે ઉઠાડી દેવાની.
મારે જ કરવાનું એ.
હા, તમે ખાલી મારા ટ્રેનર નથી, તમે મારા પપ્પા બી છો.
પપ્પા બી જો ટ્રેનર પેલા પપ્પા બી જો બી માં આવું છું, બરાબર, સરસ. અને ગઈકાલ તો રાત્રે બહુ જ બધા લોકો આખી રાત, મતલબ દોઢ વાગે બાર કઝિનનો ફોન આવ્યો કે ભાઈ ચાલ આવ, તાર વિડીયો બનાવવો હોય તો.
એટલે તો
સખત ભીડ હતી ahmedabadમાં, સખત જોરદાર જોરશોરથી સેલિબ્રેશન ચાલતું હતું. આવું મેં પહેલી વાર જોયું કે આટલી બધી રોડ, દરેક રોડ ઉપર, સીજી રોડ, સિંધુ ભવન રોડ, સિટીમાં બી મે બી હશે, તો બહુ જ બધા લોકો કન્ટિન્યુ, મતલબ ફટાકડા ફોડે ને સખત ભીડ હતી જોરદાર.
યસ.
કારણ કે અત્યારે મેં શોર્ટ્સમાં બધામાં જોયું ને, જોરદાર ભીડ હતી એમ.
અને અત્યારે સવારે મારા બધા ફ્રેન્ડ્સે સ્ટેટસ પર ચડાયું છે, લાઈક ઇન્ડિયા જીતી ગઈ, ઇન્ડિયા જીતી ગઈ, ઇન્ડિયા જીતી ગઈ. મતલબ આ સેલિબ્રેશન કેટલું એમ, કેમ મને ઘણી વાર એવું થાય કે આ સેલિબ્રેશનમાં મને આટલું કેમ નહીં ગમતું? રીઝન શું છે ખબર છે? હું નાની હતી ને ત્યારે મામા ઓફિસેથી આવીને મેચ ચાલુ કરતા, ઓકે, અને મને જોવું તો એ ટાઈમે તારક મહેતા, બરાબર? તો મને આમ મામા તો કમ્પલસરી ચાલુ જ કરી દે આવીને મેચ, અને મને જોવું જોઈએ. એટલે પછી મામા મેચ રાખતો તો મારે ત્યાં બેસીને મેચ જોવું પડતું. એટલે પછી ત્યારથી મને એટલું થઈ ગયું, મેં કીધું મેચમાં રાખ્યું છે શું એમ. એટલે હા, એક્ઝેક્ટલી.
જે જઈ તારક મહેતામાં છે.
એટલે પછીથી તો મને ઇન્ટરેસ્ટ જ નથી ક્યારેય જોવામાં, કારણ કે મેં
એટલે વસ્તુ વસ્તુ કે એ ટાઈમે તને મેચ એ નડતી હતી, એટલે મેચથી તને ઇનડાયરેક્ટલી એમ નફરત જેવું થઈ ગયું.
હા, નફરત થઈ ગઈ, એક્ઝેક્ટલી આવું હતું. મેં ગઈકાલે વિચાર કર્યો, ખબર છે, આમ રાત્રે કે મને કેમ ઇન્ટરેસ્ટ નથી મેચ, तब मैंने ये डिस्कवर किया कि ऐसा हुआ था मेरे साथ बचपन में.
ડિસ્કવર, રિયલાઇઝ કિયા.
हाँ, બસ એક્ઝેક્ટ.
અને ઇંગ્લિશ આવડે છે પણ ક્યાં યુઝ કરવું ને એ નથી આવડતું.
થાય ને પણ
એટલે એમ કે મમ્મી ગઈ કે લાસ્ટ લાસ્ટ વિડીયોમાં બી તમે જોયો હશે ને કે સારું, પણ મમ્મીએ બી થોડા ટાઈમે જતું રહ્યું છે, એમને બી પ્રાઇવેસી મળે. એટલે એને પ્રાઇવેસી ના કહેવાય ને સ્પેસ કહેવાય.
પ્રાઇવસી.
હું સમજી ગઈ હતી પપ્પા યાર.
પણ વસ્તુ એ છે કે ઇંગ્લિશ તને આવડે છે પણ ક્યાં યુઝ કરવું ને એ નથી આવડતું એમ.
હા, ઓકે, વોટ એવર.
ચલો હાલો બેન, નાસ્તો કરવા.
કે મમ્મીને પ્રાઇવેસી મળે, તમને પ્રાઇવેસી મળે, ઓકે
બોલો
તો ખોટું થોડી કીધું
ગાંડિયા,
નહીં?
ના.
જરાય નહીં.
કાંઈ વાત, સારું ચલો,
ચલો હવે આરોગો.
મને દુખશે.
કઈ વાંધો નહીં, દૂધમાં બોળીને ખાઈશ ને તો નહીં દુખે.
બહુ દિવસથી મેં ઓલો જે જૂનો હમણાં જોયેલો ક્રિકેટવાળો એક ક્લિપ બનાવી હતી, બસ એના પછી I guess મારે બનાવવાનું થયું જ નહોતું vlog. એકચ્યુઅલી કંઈક કામ આવી ગયું હતું ને I was really busy with that, but I will try, like I will do કે હું બહુ જ રેગ્યુલર લઉં રહું and I continue making vlogs more and more better and every day and have a practice to do it every day. Yes, of course. And uh, હવે સિન્સ જુલાઈનો મંથ ચાલુ થઈ ગયો છે, so I have started, I have decided to start my coding practice, and that's Python, because uh, since હું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના અને મશીન લર્નિંગના ફિલ્ડમાં જવાની છું, it's very important for me to learn the basics of Python. So I have been starting about it from today, and today is fourth July. So uh, I guess it's uh, actually August uh, માં કોલેજ ચાલુ થશે, so I have one month કે પછી મેં વિચાર્યું કે rather than like already April, May, June I have been enjoying the vacation, so હવે ચાલુ કરી દેવું જોઈએ અને I have one month, so બહુ બધું શીખાઈ જશે. હજી કોલેજ ચાલુ નથી થઈ તો ત્યાં સુધી it would be great that I start learning. અને of course it's it's all on practical rather than theory. અને મેં છે ને આમાં જોયું હતું કે કોલેજમાં કેવી રીતે ભણવું જોઈએ. Is it important કે તમે આખો દિવસ બુક્સ મારો? નહીં.
Have learn કે તમે કોલેજમાં જઈને નોટ સરખી બનાવી લો and just revise it one week or two weeks prior of your exams. That's enough for you to score like eight or nine C G P A. Just understand the concept જે તમને કોલેજમાં શીખવાડતા હોય એ ધ્યાનથી શીખી લો, અને સપોઝ અગર સારું ના બી શીખવાડતા હોય તો જે બી નોટ્સ કરાઈ હોય કે જે બી કરાયું હોય એ ઘરે જઈને એકવાર આવીને બસ five minutes go through, five ten મિનિટ્સમાં ગો થ્રુ કરી લો. This will retain in your memory and ભણો ક્યારે? Just uh, two weeks before your exams. So that's the best way to prepare. Otherwise બાકીના ટાઈમ પર you can do coding, you can uh, make build your practical skills, because that way that's very important. અને આ જ વસ્તુ હું ફર્સ્ટ યરથી ચાલુ કર્યું જેથી એટ the end મને વાંધો ના આવે, my practical skills are good. ઇન્ટરવ્યૂઝમાં બી મેં બહુ બધા વિડીયોઝ જોયા કે like what's important. So in this field of engineering, V W A, like web development છે, વેબસાઇટ બનાવવાની છે, this knowledge you should know, uh, which will be really very helpful for the product based uh, companies કાં તો સર્વિસ બેઝ કંપનીઝ માટે. So let's see, I'm starting my journey from today. Hello everybody, good morning. આજે મારું મોર્નિંગ છે ને બહુ જ લેટ થયું, એટલું લેટ થયું ને કે સવારના દસ વાગી ગયા અને મારા મમ્મી પપ્પા સવારે વહેલા કેટલા વાગે ઉઠ્યા હતા લોકો? સાડા પાંચ, પાંચ વાગ્યાના ઉઠી તૈયાર થઈને નરોડા બેઠકજી દર્શન કરીને આવ્યા.
પાંચ.
આનાથી એ સિદ્ધ થાય કે હું કેટલી કેરલેસ છોકરી છું, કેટલી આળસુ છોકરી છું. પણ હું બહુ જ ઊંઘમાં હતી અને મને ખબર નથી કે આજે જવાનું હતું. તમે લોકોએ ક્યારે ડિસાઈડ કર્યું હતું કે જવાનું?
ડિસાઈડ નહીં, આજે અમાસ હતી, રાતના અમે અગિયાર વાગે ધ્યાન કર્યું. તો અમે એવું કઈ એવું ના હોય તો તને ઉઠાડી હતી, મેં ઉઠાડી હતી, પપ્પાએ ઉઠાડી હતી, મેં બે વાર તને ઉઠાડી, આવું છે આવું છે.
પણ મમ્મા,
પપ્પાએ તને ઉઠાડી હતી.
હું બહુ જ નીંદરમાં હતી, ઉઠાય એવી કન્ડિશન.
હા, એટલે વિચાર કર, ચાલે આવું?
પણ તો બી અગર રાત્રે ખબર હોય તો મેન્ટલી પ્રિપેર્ડ રહીને સુવાય.
એવું કઈ ના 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 એવું કઈ નથી.
એવું જ છે યાર, એવું થોડી, એવું તો હોવું જ જોઈએ ને. હે હા, તમે મને સવારે ઉઠાડીને કહો, હાલ બેટા શ્રીનાથજી જઈએ,
અચ્છા, એવું હોવું જોઈએ એમ? તો તું ના આવે ને?
આ પણ આમ સરપ્રાઈઝ થાય ને મને કે અત્યારે
ના, પણ તો તું ના આવે ને, તો શ્રીનાથજી જવાનું હોય તો.
આવું, કારણ કે શ્રીનાથજી બહુ દૂર ડિસ્ટન્સ છે, હજી નજીક છે.
ના, કેમ ચાલે? તો વસ્તુ દર્શન કરવા જવાનું છે, વસ્તુ ક્યાંય બી જવાનું સાંભળીને ઊભા થવાનું છે, નિંદરમાંથી ઉઠવાનું છે.
કેટલા વાગે સુતા હતા આપણે?
પોણા દસે.
હા, તો પોણા દસ થી પોણા દસ,
દસ.
દસ,
હા, બાર કલાક ખાલી.
બાર કલાક. હા, બાર કલાક
એટલે બહુ સારી વાત છે કે તું બાર કલાક સુધી સુતી હતી.
વેકેશનમાં સારી.
પણ સારી વાત નથી, જરાય સારી વાત નથી.
હા, Good.
What is this behaviour of your daughter mummy? સુધારો એને થોડી. આ કઈ રીત છે?
હમ હમ
સવારે દસ દસ વાગ્યા સુધી સૂતા રહેવાનું? હા, બહુ પંપાળી રાખી છે તમે તમારી દીકરીને.
બરાબર, સાચી વાત છે. વાહ.
આ કઈ રીત છે?
આ ઓફ કેમેરા બી બોલજે, ખાલી કેમેરાની સામે ના બોલતી. હા,
ના યાર, પણ સુવા દેવાનું ઘણી વાર. શું હોય ને તો સુવા દેવાનું.
તો ઉઠાડી તને પછી સુવા દીધી.
હા, એટલે જ તો હું તમને કહું છું કે દીકરીને સુવા દેવાની આવી રીતે.
ઓકે, પેલા તું નક્કી કર તાર શું બોલવું છે.
હે, મારી અંદર split personality છે મમ્મી.
હમ.
ક્યારે કઈ જાગી જાય ને ખબર નથી. એક એકદમ એક્ટિવ વાળી vrushti છે, એક એકદમ લેઝી વાળી vrushti છે. એટલે કઈ કે
હાલો, હવે એક્ટિવ વાળી vrushti બનો અને ફટાફટ જાગીને કચરા પોતા કરો. ચાલો,
હા યાર,
થોડું શરીરને બી આમ હલાવો એટલે કામ આવે.
પણ એક વાત કહું?
બોલી જ દે, ના પાડીશ તો તું રેવાની તો છે નહીં.
હા, એ વાત સાચી.
હમ.
મારે છે ને આમ થોડું આમ છે ને મ્યુઝિક મ્યુઝિક જોઈએ, આમ વાઇબ આવી જોઈએ કામ કરવાની.
હા, તો વગાડ મોટેથી, કાનમાં ભરાવીને નહીં.
પપ્પાને છે ને પછી બહુ થઈ જાય છે મ્યુઝિક મ્યુઝિક. પપ્પા કહે છે પછી બંધ કર, તો મારે શું કરવાનું પછી?
બસ, તો એટલે એવું જરૂરી નથી કે મ્યુઝિકથી જ કામ કરવાનું. મ્યુઝિક તમે ગાઈને બી કરી લઈ આવી શકો. પાઠ કર, પાઠ કરતા કરતા કામ કર, ધોળ કીર્તન ગાતા ગાતા કામ કર. ઉલટું ઘર પવિત્ર વધારે થશે પિક્ચરના ગીતો સાંભળવા કરતા. પ્રાતસ્મરણ એ બધું બોલી લે. આજે પાઠશાળાને છવ્વીસ વર્ષ પૂરા થયા કોચિનના.
હે, ફિફ્થ જુલાઈ.
હમ.
ઓ
એટલે ભગવત નામ લેતા લેતા, અષ્ટાક્ષર બોલતા બોલતા એ બધું કર. તારું મ્યુઝિકનું મ્યુઝિક બી થઈ જશે અને ભગવાન નામ બી લેવાઈ જશે અને ઘર બી પવિત્ર થશે અને તારું મન બી શાંત થતા શીખશે.
મમ્મી, ભગવાનનું નામ લેવાનું is not equals to music, okay?
That's up to you how you think it.
ભગવાનનું ભગવાનનું નામ is totally different.
I no,
એ તો એકદમ શાંતિમાં.
ના ના ના, તમે એવું બધું વિચારવા બેસો તો તમે ક્યારેય નહીં કરી શકો. You do it when you get time and when you get an opportunity.
okay
અને અત્યારે આ ગીતો સાંભળવાની ઓપોર્ચ્યુનિટી નથી, ભગવત નામ લેતા લેતા કામ કરવાની ઓપોર્ચ્યુનિટી છે.
યાર મમ્મી, હેલો બેક. મારી મમ્મુ ઓફિસ જાય છે અને I am very proud to say કે હું ખુશી ખુશી, હું ને પપ્પા ખુશી ખુશી મમ્મીને કહીએ છીએ તમે ઓફિસ જાઓ.
વાવ, congratulation. આ પપ્પા નથી કહેતા કઈ ખુશી ખુશી?
તમે ખુશ નથી?
ના, હું જરા પણ ખુશ નથી,
કેમ
ઓ my God.
કેમ તમે ખુશ નથી?
કારણ કે મારે મૂકવા જવું પડે છે.
અચ્છા, આનું દુઃખ છે.
તો કાંઈ વાંધો નહીં, હું ઓટોમાં વહી જઈશ, મને કોઈ જ વાંધો નથી.
પછી દસ વાર મને સંભળાવશે કે તમે મને મૂકવા પણ ના આવ્યા, શું આટલું પણ નથી થઈ શકતું તમારાથી?
હા હા,
આ સાંભળવા હું તૈયાર નથી.
એટલે ઉધરસ આવી કે એ ડાયલોગનો પાર્ટ હતો?
કમ્બાઇન્ડ હતું આ,
ઓકે.
વાવ,
એટલે મારે મૂકવા જવું પડશે.
એટલા માટે તમે ખુશ નથી.
હા,
બાકી મમ્મી ઓફિસ જાય છે.
અને બીજું દુઃખ એ વાતનું છે કે લેવા પણ જવું પડશે.
ઓહ,
એટલે અત્યાર સુધી તો મોટા મોટા ખાલી ડાયલોગ્સ જ હતા, હવે આજે ખબર પડી ગઈ કે યાર તને લેવા મૂકવા માટે તો મારું જીવન.
વર્ષો કાઢી નાખ્યા મેં, વર્ષો.
અચ્છા,
લેવા અને મૂકવા નહીં, લેવા અને મૂકવામાં વર્ષો કાઢી નાખ્યા, અને હજી કોણ જાણે કેટલા વર્ષો નીકળશે અમારી ભાર્યાને લેવા ને મૂકવામાં.
આહા, તમારી દીકરી તમારો એક ભાર ઓછો કરી નાખે છે. હું આજે જઈશ ને.
હું મારી દીકરીને ભાર નથી ગણતો.
ઓ વાહ, તો આ લેવા.
ભાર તો લગેજનું હોય છે, માણસોનું નહીં.
હા, એટલે તને પપ્પા મૂકી જશે સાંજે મેટ્રો સુધી જીવરાજ.
અચ્છા, એવું છે.
હા,
ના, પણ હું કારનું વજન નહીં ઝીલી શકું, એ મારા માટે ભાર છે.
બાઇક નું તો ઝેલી શકશો, મારે બાઇકમાં મૂકી જાજો.
પણ વજન પણ ટનમાં આવે છે, એનું વજન પણ સો બસો ગ્રામનું બાઇક નથી.
એને ઉચક
હા,
એને ઉચકવાનું નથી, એને ચલાવવાનું છે.
બાઇક ચલાવી ચલાવીને જાવું એ પણ અઘરું હોય છે.
એક્સિલરેટર કરવાનું છે પપ્પા, ચલાવવાનું બી નથી.
તમે ઇન શોર્ટ આવો છો કે હું?
ના, આટલા વર્ષોથી લેવા અને નહીં, લેવા અને મૂકવા આવ્યો તો હવે આ હું નિયમને કેવી રીતે ભંગ કરી શકું?
ઓ
મારે પાછળની જિંદગી હજી તારી સાથે વિતાવવાની છે.
હાલો,
એ જો હું ભંગ કરી દઈશ તો પાછળની જિંદગી સાંભળી સાંભળીને મારે કાઢવી પડશે.
ઓ my God.
એટલા માટે હું તને મૂકવા આવી રહ્યો છું.
એટલે સાંભળવું ના પડે એટલે મૂકવા આવે છે, બાકી પ્રેમ છે એટલે નહીં.
ઓ પપ્પા, આજે તમારા પ્રેમ ઉપર શક થઈ ગયો યાર.
ઓકે, ગોટ that.
શંકા જ્યારે પ્રેમ ઉપર થાય ત્યારે પ્રેમ નથી કહેવાતો, એ બસ વ્યવહારમાં કન્વર્ટ થઈ જતો હોય છે.
અચ્છા, તમે
હારું, તમારી ડાયલોગ બાજી પતી જાય તો તૈયાર થજો, મને લેટ થાય છે.
બસ જો પ્રેમની કિંમત હવે આટલીક જ રહી છે, તમારે પતી જાય તો કહેજો.
આ પ્રેમ બધું બરાબર.
પ્રેમની લાગણીઓ ક્યારે પતે?
ના પતે પપ્પા, સાચું.
આ તો વ્યવહારનું ડબકું વચ્ચે આવે ને ત્યારે જ પતે. પણ કઈ વાંધો નહીં,
એવું પણ એવું લોકો કહે ને કે વ્યવહાર સાચવવો બહુ જરૂરી છે.
બહારના લોકો સાથે વ્યવહાર સાચવવાના હોય, પોતાના લોકો સાથે નહીં.
ઓકે.
ઓફિસ વાળા સાથે વ્યવહાર સાચવવાનો છે. કઈ વાંધો નહીં, તમે બાપ દીકરી કન્ટિન્યુ રાખો, હું નીકળી.
બેટરી પણ હવે ઓછી છે, બંધ થઈ જશે, તો હું તને મૂકવા પધારી રહ્યો છું.
હમ વાહ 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 વાહ,
અમે પધારીએ છીએ અમને મૂકવા માટે.
સરસ. તો હું ફૂલની તૈયારી કરું આમ તમારા પધરામણીની. પણ એક મિનિટ, તમે મમ્મીને કારમાં મૂકવા જાઓ છો કે બાઇકમાં મૂકવા જાઓ છો?
એ તો જ્યારે હાથ કઈ ચાવી લે છે એના ઉપર છે કે બાઇકની ચાવી
અચ્છા,
ચાલો બાય, જય શ્રી કૃષ્ણ.
લે છે. આ તો જાય છે.
ઊભા રહો, તમારું ટિફિન બાકી છે.
તમે જાઓ છો, આવજો અને આવતા રહેજો.
આવ. ઓકે, ચોક્કસ.
ચલો કાંઈ નહીં, મારે મમ્મીનું ટિફિન ફૂલ પેક કરવાનું છે. આમ તો તૈયાર કરી દીધું છે, પણ એક બે વસ્તુ બાકી છે તે મૂકવાનું છે. બંધ હો જા સિમ સિમ. લીજીએ મમ્મી આપકા tiffin.
Thank you so much.
હું તમારી વાલી દીકરી છું ને, ડાઈ દીકરી છું ને, હંમેશા ડાઈ રહીશ ને.
એકદમ.
હે?
હમ
મને યાદ કરશો ઓફિસમાં ફોન કરતા રહેજો.
ઓકે, એની માટે તો જાઉં છું ત્યાં જઈને અહીંયા તને ફોન કર કર કર.
ઓકે,
કામ કરવા ક્યાં જવા છું ઓફિસમાં?
ઓફકોર્સ.
સાચી વાત છે.
પણ કામ સાથે બધું રાખવાનું એમ. હે, પરિવાર કે સાથ ऐसे रिश्ता जोड़ के रखने का ઓફિસ में भी.
આ પ્રસાદ છે ભગવતી. ડન.
હા, હું તમને ફોન કરતી રહીશ, એટલે તમે શું મને મિસ ના કરો.
ઓકે, સારું.
હા, Hello everybody, hello hello hello.
ઓ.
અત્યારે છે ને હું મારા અને પપ્પા માટે બનાવી રહી છું બનાના મિલ્કશેક. અને આ જે બનાના મિલ્કશેક બનાવવા માટે છે ને બ્લેન્ડર જોઈએ, અને એ બ્લેન્ડર બગડી ગયું છે. It means કે એનો એક વાયર જે છે ને એ તૂટી ગયો છે. એટલા માટે મમ્મીએ નવું બ્લેન્ડર ઓર્ડર કર્યું હતું, જે આવી ગયું છે, આજે સવારે જ આવ્યું. તો હવે એની જરૂર પડશે, because પેલું તો યુઝ નહીં થાય, કારણ કે એમાં છે ને શોર્ટ સર્કિટ થતું હતું, એનો વાયર એક તૂટી ગયો હતો. So you got the new blender, હેવલ્સનું છે. એક જ સેકન્ડ, here it is. અને ખોલીએ, કારણ કે because ઓલું તો યુઝ નહીં થાય, એટલે આ યુઝ કરવાનું છે. યસ, કારણ મમ્મી આજે ઓફિસ ગયા છે તો and it's really important for her to go. Corona પછી તો મને ને પપ્પાને મમ્મીની એટલી આદત પડી ગઈ છે ને કે અમે નથી ઈચ્છતા મમ્મા જાય, પણ મમ્મી જવું જ પડે because she is working. And here is the new Havells. અને આને બાય બાય કહેવું પડશે because you are gone. You know ક્યાંથી તૂટ્યું છે? અહીંયા. And it's totally dismantled, so we can't use this. Okay, so tata, welcome home.
પપ્પા, દિવ્યા કહેતી હતી, સાંભળો છો, રથયાત્રાના દિવસે સવારે તમે પ્રોસેશનમાં જાઓ ને, પછી સાંજે છે ને ત્યાં જ સિટીમાં ઓલું થાય.
અચ્છા, ઓલું, વાવ, જોરદાર હો ભાઈ.
હા, અને અને બધા એને કલેક્ટ કરે, ખબર છે? લૂંટ લૂંટ ઓલું ફેંકે ઉપરથી બાંધેલું હોય અને બધા એને પકડે, તો કે કે આવજો તમે
હા, ક્યાં?
સિટીમાં.
સિટીમાં? સિટીમાં જઈશું આપણે.
હા, તો તમે લાસ્ટ ટાઈમ સિટીમાં ઉતાર્યું હતું પ્રોસેશન?
હા.
અચ્છા, સારું, ઠીક છે. તો આપણે સાંજના બી જઈશું, ઓકે? સવારે બી જઈશું, સાંજના બી જઈશું.
અચ્છા, ડન.
હા, ઓકે.
શું
એ તો કોણ છે? મકઈ ચોકલેટ નથી પપ્પા.
ये સ્કૂલ નહીં હે ને? નો
હા, જો
તો ચોકલેટ ક્યાં ગઈ બધી? અરે અચ્છા,
ચોકલેટ. હા, એ છે. અને સાંભળો, હું કહેતી હતી કે સેવન જુલાઈમાં જે દિવસે રથયાત્રા છે ને, એ દિવસે હજી એક દિવસ છે, વર્લ્ડ બિરયાની ડે.
બોલ. હમ અચ્છા.
તો તમારે બિરયાની ઉપરનું કાંઈ કહેવું છે?
ના,
નથી કહેવું? કેમ?
મારે એટલું કેવું છે કે બિરયાની છે ને
હા.
એ નોનવેજમાંથી જ બને. વેજ હોય ને એ બિરયાની ના હોય, એ પુલાવ હોય, એને પુલાવ કહેવાય.
હમ બરાબર. તો જનરલી લોકો છે ને કન્ફ્યુઝ હોય છે કે પુલાવ અને બિરયાની વચ્ચેનો ડિફરન્સ શું? તો બિરયાની હંમેશા હા, અને જે વેજ હોય એને શું કહેવાય?
નોનવેજ હોય. પુલાવ.
હા, અને આ વસ્તુ કોણે કીધી હતી?
ફરા ખાને.
ફરાહ ખાને. તો હવે એવું ના કહેતા અમે ખોટા છે. અગર અમે ખોટા હોય ને તો ફરાહ ખાન ખોટી છે, અમે ખોટા નથી. હે ને પપ્પા?
બરાબર, પૂછો એને જઈને.
હા, એ જ. સારું, ચલો, હવે આ બધું મારે મૂકવું પડશે. અને પપ્પા, લો તમારું મિલ્કશેક.
રહે દે.
જો, તમારા કલરને મેચિંગ છે થોડું થોડું, નહીં?
આ યલો છે, આ ઓરેન્જ.
હા, એ જ. હવે કાંઈ વાંધો નહીં. સારું, ચલો, આવજો. હા, અને મારે કપડાં લેવા પડશે because ઝરમર ઝરમર બારિશ is coming. It is not બારિશ, but it is the shower. The vrushti is falling. I am falling? I am not falling, okay? Only the rain is falling. I asked my parents what is the meaning of the word vrushti. So vrushti is not only the rain, it is the it is similar to rain. Like if flowers are falling, it is called pushpani vrushti. If it is raining, it is called barish. Barishni vrushti, no. But if it's raining too much, it is called ativrushti. હું નાની હતી ને ત્યારે મને થર્ડ સ્ટેન્ડર્ડમાં કે ફોર્થ સ્ટેન્ડર્ડમાં છે ને ચેપ્ટર હતો હિન્દીમાં, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ કંઈક તો હતું. તો બધા લોકો છે ને મને કહેતા હતા, એકચ્યુઅલી છે ને અના, હું ત્યાં સાઉથમાં રહેતી હતી કેરલામાં, તો એકચ્યુઅલી અના is is equals to એટલે લોકો આના આના કહેતા અને આના એટલે એલિફન્ટ ઇન મલયાલમ. એટલે બધા મને એલિફન્ટ vrushti એલિફન્ટ vrushti કરીને ચીડાવતા હતા અને મને ચીડાવવાનું એટલું નહોતું ગમતું ને કે હું રડી પડી અને મેં જઈને સીધી મારી ક્લાસ ટીચરને કમ્પ્લેન કરી દીધી કે આ લોકો આના vrushti આના vrushti કરે છે, એટલે એલિફન્ટ એલિફન્ટ કહે છે મને. <laughs> તો અમારા ટીચર આવીને કે ક્યાં ક્યાં એલિફન્ટ જેવી દેખાય છે તમને, કેટલી પતલી છે. પછી બધા હસવા લાગ્યા અને પછી મેમે મને શાંત કરી દીધી. બોલો, આવું હતું. પણ સરસ હતું બધું. નાનું નાના હતા ને ત્યારે બધું સરસ હતું એકદમ. અને ત્યાં કેરલામાં વરસાદ છે ને બહુ જ પડે, પડે એટલે સરસ પડે એકદમ. મેથી ચાલુ થઈ ગયો હતો ત્યાં, અહીંયા તો જૂન જુલાઈથી ચાલુ થયું. હમણાં હમણાં તો લાઈક સચ અ ટચવુડ, આમ નજર ના લાગવી જોઈએ, પણ વરસાદ આવે છે સારો એવો, પણ બંધ નહીં થવો જોઈએ. આજે આમ અંધારું કરીને આમ લલચાવે છે ને કે હમણાં આવશે હમણાં આવશે, પણ આવે નહીં. એટલે we are we request rain to come, vrushti કરો થોડી, નહીં? કારણ કે એની બી એક સિઝન હોય છે અને અગર સિઝનમાં જે વસ્તુ ના આવે તો પછી એની મજા ના આવે. એટલે મજા લેવાની જરૂરી છે, એટલે વરસાદ આવવો બી જરૂરી છે, નકર vrushti ખુશ નહીં થાય. તો vrushti ખુશ થાય એની માટે vrushti આવી જરૂરી છે. અતિ નહીં પણ થોડી જોવે, હે ને? I've got to use my vacation. અને બીજી વસ્તુ, I am stuck with uh, not doing anything right now because especially to learn coding is stuck right now. The reason is કે નેટ નથી ચાલતું બે દિવસથી, લાઈક ગઈકાલથી બંધ હતું. સો પપ્પાએ વાત કરી છે and it's going on, the work is on. So until it gets on, we have to do something. અને today, tonight I am there with my friends, કારણ કે અમે ત્રણ ફ્રેન્ડ્સ છે, લાઈક અમે ફિફ્થ સ્ટાન્ડર્ડથી ફ્રેન્ડ્સ હતા એન્ડ ઇવન છે હજી. એન્ડ હવે અમારા ત્રણેયના streams are going to spread. ત્યાર સુધી જોડે હતા, પીસીએમ અમે ત્રણેય જોડે લીધું હતું. So like one is going in aerospace engineering, another is going in architect field and I am going in A I and machine learning field. So અમે ત્રણેય અલગ અલગ ડિરેક્શન્સમાં છે. So before the college journey starts, એકવાર વિચાર્યું કે એકવાર જોડે રહી લઈએ, let's enjoy, because જ્યારે ટેન્થ પત્યું હતું ત્યારે બી the next day eleventh was starting and A last day પર, લાઈક વેકેશનના લાસ્ટ ડે પર we went and hang out અને બહુ જ મજા આવી હતી, બહુ જ મજા આવી હતી. સો ફરી એ after two years we are like going to have this fun again. અને અત્યારે હું છે ને ડ્રેસિંગ ટેબલ ગોઠવી રહી છું because it is so messy અને બહુ બધી વસ્તુઓ ઓર્ગેનાઇઝ કરવાની છે.
અને મારી પાસે ટાઈમ બહુ ઓછો છે because I have to go at six thirty. I have to pack my bag also and clean this also, so I have to make it quick. ચપટી વગાડતા કામ થવું જોઈએ. અમારા એક સર હતા ઇલેવન્થ સ્ટાન્ડર્ડ, ઇલેવન્થ અને ટ્વેલ્થમાં, એમને ચપટી વગાડતા મેથ્સમાં આન્સર આવતો. તો અમે બધા પૂછતા સરને, સર એસા તો ક્યા રાઝ હૈ ઇસ ચપટી મેં? પણ આમ આવી રીતે લાઈક વિડીયોમાં બી હું ચપટી વગાડતા વસ્તુ ક્લીન થઈ શકે, પણ એ પ્રોસેસ નથી બતાવતા એટલે ચપટી વગાડતા થઈ જાય છે. So that's a good thing. ચલો, let me start this. I am done with my dressing table cleaning beautifully. અને હવે it's time for me to go. અને since it is fifteen kilometers દૂર, I have to travel through metro and then go. પપ્પા મને એક સ્ટોપ સુધી મૂકી જશે, then I'll go in metro and then I'll reach there. So currently I have to pack my bag first. So કપડાં બી કયા પહેરીશ એ નથી ખબર. મમ્મીને કોલ કરીશ અહીંયાથી, શું પહેરું પૂછવા. પછી મમ્મી જે કહેશે એ પ્રમાણે ચાલશું. ઓકે, ટાટા.